ફૂમતા કાકા, બીક લાગે મને તો. કેટલા લઈને જાહો?
અલ્યા મારા જેવા માણસ છે ને તમને શાની બીક લાગે છે?
હું તો કદી આયો આવું નહીં કરેલું, સાધેલું નહીં.
મેં ઘણું પાણી ઘણું સાધેલું છે, શું કઈ ચિંતા કરો છો?
લે મોર થો તાણ.
હેડો.
એ ફૂમતા કાકા,
શું છે?
હું ખખડ્યું?
આમાં ચોકન
હાલ ખખડ્યું.
આ ભાઈ આ દાડામાં
હ
વાહ બીયો છે.
અલ્યા એ
કોઈ નહીં, કોક બોલે છે.
કોણ છે?
હવે
કોણ છે ભાઈ?
તમે કોણ છો?
એ ફૂમતાજી છે.
હું ભૂપત છું.
ભૂપતાજી?
ઓય, આ અત્યારે ચો નરવા પડી ગયા છો?
અલ્યા ભૂપતાજી છે ફૂમતા કાકા.
અને તાર ભાઈ બીજું કોઈ ના આવે, શું કામ બેન મારો છો ખાલી ખોટા?
અલ્યા ભૂપતાજી, અલ્યા સાધવા જશે ભાઈ.
હા, સાધવા જશો એમ?
ઓય
તો ઉભા રહો, તમારે આપવું છે એટલા સુધી મને લેતા જો તાણ.
લઈ લો.
ટક્કર ઝાલી ગયા હે
એ તો ઝાલી કાંઈ મોડા જ માણસ છે.
એવું?
હવે
તો લઈ લે, એકના ભલા બેન, બે ના ભલા ત્રણ.
ટાઈમ હાજા ભબાઈ
એ હું આવું હમણાં છેટે રહીને આવું.
આવો.
એ હારું.
એટલે જ્યાં ફૂમતા કાકા રે.
માં
લ્યા
એટલે આ ભલા આદમી તમે અમે તો વાત આજી રહ્યા, તમે તો ચેડે રહીને આવો છો.
એટલે આ ભલા આદમી તમે તો ઓલા ભડકુણ છો હાવ. શું આમો તમે તો ના બીયો યાર, જોમેલા ભૂવો છો.
હું નહીં બિયાણો,
લે હડો.
અમાર ફૂમતો કાકો નહીં બીવા હતા ભાઈ, મને બીક લાગે છે.
ના ના વાત સાચી.
મરથો
લે હડો.
માં મોટા છો ને.
હા,
ફૂમતા કાકા સરી લાયા છો? સરી
સાકો સાકો
અલ્યા સરી જેવા તો આપણે ભૂમતો આખો છે આખા તાણી
હા એ ખરા. લે હડો.
એવું કે
ભલા આદમી આખા શરીરની ધાર જેવા જોજો. આ તો જો હો ભૂમતા કાકા,
ઉભા રહો, નાના સનવાળી વાળી આગળ હાજ્યા છો.
લ્યો તમે મોરે છો. આ તો કીધું તમે પાળો વાળો તો
સપટિયા પાડશો પછી.
જોજો હો બાપુજી. લ્યો હડો.
અમારે તો માં હંગત છે એટલે અમે આટલી બધી છાતી રાખો.
વાત સાચી છે, તમારા માં જબરી છે. શું કેવું મફુજી?
આધરા અધૂરું છે.
તેમ કોઈ બોલતા નહીં? લે મફુજી, હું એને કીધું માં જબરી નહીં, પડસા પૂરનારી છે.
છેટો રે.
એ તો કોટા છે.
હા પણ છેટો રે, મારે રાઉન્ડ કરવાનું.
હા તમે જે કરવાનું એ કરો, એટલે હું આ કોટા વેન લ્યું.
સફલ બાર ઘાટો બધા,
કોટા દાળવજો.
એ તો બધું માર જોવે.
જો કોટા છે હોય.
એને મફીએ આ સલમ ખોતરવાનું લાયો છું, થાય છે?
ઓહો અલ્યા ભૂપતજી, આ જો કે આ સાકુ ચેવડું લઈને આયા હતા, ટોકણી જેવડું સાકુ.
એટલે ભલા આદમી આ નખ ખોતરવાનું સલામે વાત.
એ બધું માને કરવાનું છે, માને.
એટલે શું તમે હડો હવે જે કરતા હોય કરો વિધિ.
સફલ બાર. ઓહ લ્યો તો
કુંડાળ દોઈ દેજો હઠ હઠ. ઓમ ઓમ.
આ તો હવે ઉંમર થઈ.
જાઓ હવે બેહી દો, બાર ના રે હવે.
તેમાં હું કૂદકું મારીને કુંડાળામાં ચમ આવતો રહ્યો?
વાત સાચી છે. થોડું ફોળું દોરજો પોકોય ના.
બે
ભાઈ આપણે જેલા નહીં, પણ પેલા ગોદરે બધા વાતો કરતા હતા ને.
મેં વાતો અપડેલી.
કાશો તાકો શું છે?
એ ફૂમતા કાકા કોક છે
કાકા
પેલા બાવળ પીર
બાવાળું પીર.
એ તો આજ બાવળ ઉપર છે, હમણે વય આવશે હમણે.
હે
ફૂમતા કાકા ઘેર હેડો કી.
હા હવે વચ્ચે આ કોરિન્ડમ થી બહાર જાવ તો આપણી જાન જઈ સમજી લ્યો.
મારે ચારો ભરાઈ રહ્યો છે યાર.
એટલે ભૂપત જોઈજે, હું કુંડાળામાં છું.
ઓ મારતા રહો થોડા.
લીટી બહાર ના જતા.
ફૂમતા કાકા કુંડાળામાં કુંડાળામાં બેસી જાઓ ફૂમતા કાકા.
શું લાવશે કે
બાબા
મોબાઈલ માંગે છે?
શું કરવો છે તો પૂછો.
શું કરવા છે ફોન?
પબજી.
પબજી ફબજી સબજી.
પણ આપણે તો સબ્જી લાયા છે, આ બધા નાસ્તા લાયા છે, તો કે આપણે આ સબ્જી લાયા છે
એટલે પબજી કે છે પબજી.
સબ્જી.
ઓય ઓમો નહીં આવતી એમ કે છે.
બાપુજી હવે મને કોઈ આવડતું નહીં આગળ કોઈ તમે.
જેવો જોવો છે
અરે વાલજો નહીં.
આ શું કરે છે?
એ પેલા છોકરા નહીં ઓમ બધા કરતા હતા, નરવા બેઠા નફત વાળે હેર્યું છે.
હે
ઓવે
ફૂમતા કાકા ચોઈ ગયું. એ ભૂપતજી છે ફોન ફોન
ગભરાવો નહીં જતું. લાવો ફોન લાવો.
કુંડાળા બહાર, કુંડાળા બહાર ના નીકળો.
આ તો આટલું બધું ખાવાનું લઈને આવ્યા હતા તો આ પબજી પબજી માગે છે.
આ ફૂમતા કાકા દસ જણા પેલા ગોદરે. ઉઠો ઉઠો ફૂમતા કાકા ઉઠો.
ગભરાવ ને શું જવાય છે?
લે મફાજી, એ મફાજી, આ ડોહો તો યાર પોસા ને કર્યા. હવે તમે કાંઠા તો કોક કરો તો બધું પટે.
ઓછો ના શું જવાય છે?
શું જોવો બોલ?
મારા ફોટા પાડો લે, ફેસબુક માં અપલોડ કરો લે.
વાહ, હા મરી ગયા તે દાડ નતા મેલા તમારા ફોટા.
હા
હું ફેસબુક નો શોખીન પૂછું લે.
અમારો લે
ફોટા પાડો લે મારા,
મફાજી હવે કોક કરો.
બોલશો નહીં.
બસ
અપલોડ કરી દેજો લે.
હારું.
ફૂમતા કાકા તો ફોટો પડીને જતું રહ્યું, ખાવાય ના રહ્યું. આ તો આ ચાઇનીઝ ને બધું લાયા છે, કોણ ખાહા દાણા હતો? આ પેલું આવ્યું તો પબજી તો કઈ જતું રહ્યું.
એ તો હજુ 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 આવશે.
ઓય
તમે પોછા રહો ને બે માંથી કે
ના ના, મન તો હું તો ના પોસો.
તમે છો એટલે થોડીક સાચી રહેશે ફૂમતા કાકા.
આ તો ભાઈ ઘડિયા કને કીધા. આ તો બધું અમારા, આ તો બધું અમે આકો
વાત સાચી મફુજી. જો તમે બે મુઠા ભરો.
એટલે ફૂમતો કાકો ખાહી
ઓય ઈયન ખપે ચાલે, આપણે ના ખબરાય. ના ના, આ જો કેવું કેવું લાયા પાછા. આ જો કે
મંતરિયન છે મેલ. એ તો અમને આવશે મંતરિયન વાળું.
ચાઇનીઝ.
લે આ થોડુંક તો ખો.
એટલે આ ભૂપત દોડીયું ભરીને લાયા છે, આ નેઠવાડ છે ને.
અરે ખાવા વાળું હવે આવશે.
આ જો કા આ ઠેલીઓ ભરેલી પડી છે.
ઘુમરો ઘુમરો પૂછ
હજુ હજુ ખબર આવશે.
હમણાં હમણાં આવે એટલે જુઓ ખાલી હમણે. હા જો આવ્યું.
એ
બે આવો નહીં, બે આવો નહીં. આ તો મારે આ તો બધું મારે રોજનું છે. એ તો એ તો એ વાકણ આપે છે, હું એને ખવડાવું છું બરાબર. પણ તમે લીટી બહાર ના જતા.
મફુજી હવે કાઠું જ છે.
ખતરનાકમાં ખતરનાક ચાલ્યું છે. આ બધું ખાઈ જાય, ઉભા રાખજો ખાલી.
એ પૂરા ઓ માપ શું ખાવ તારે મંચુરિયન ચાઇનીઝ આ વારી ને વાને વાને બોલવાનો ટાઈમ નહીં બધા, એટલે ડાયરેક્ટ હું ખવડાવતો આવું.
તો લે મફુજી.
એટલે ભૂપતજી,
હા
એટલે ફૂમતાજી પગ બહાર જતો રહ્યો તો તેમાં થોડી.
બેઠા કરો.
ફૂમતાળજી, ફૂમતા કાકા, ફૂમતા કાકા, ફૂમતા કાકા.
એ ભૂમતા કા, એટલે બેઠા કરો કે મફુજી હોય.
એટલે ભૂપત, એટલે આ તો બેઠા થયો એમ નહીં, અને આ તો
હા પેલો તો મારો સોફર ફરે જાય છે, તો કરો.
નાખો એટલે જાય છે.
ઓવે આમ તો એ વાત સાચી છે. દોડ
હું થોડુંક આગા પાછું કરો ને પછી ફૂમતાળજીને લઈને દોડી ઉડો, નકે આપણે મરી જાય.
ઓવે
ફૂમતાળજી ખેલ કાઢ્યો છે ને આપણી પથારી ફરી જાય. સોળ આ સોળશે નહીં આપણા નહીં.
ઓવે ઓવે તમે એ રીતે કરજો.
ઉભા રહેજો, હું ટાઈમ મારું. એટલે ભૂપત, એટલે ભૂત તો લેટવું છે.
હા ઓવે લે, આ રીતમાં પૂરેપૂરું છે લેટું.
એટલે ભૂપત એક ટાઈમ મારશે.
હા ઓ ટ્રાય મારી જુઓ કે હલકા શું કહેવાનું છે.
પેલા રોટલી રોટલી
ઓવે
બાજી. એટલે ભૂપત વાભળ, હવે આમ નાખશે ના ને તો આ તો ખાવા વાળું છે, આ તો બાર વરહનું ભૂસું લાગે છે.
હા
અને વભળ
ઓવે
આખી ઠેલી નોહી દઉં અને આપણે ફૂમતાળજી લઈને બંજેટિયા કરો ને કે આજ તો મર્યા સમજો.
વાત સાચી તમારે કેવી.
શું કીધું?
ઓવે ઓવે
આખી ઠેલી નાખું અને ટોકર મેલા હોય લેવા રહેવું નહીં.
નાહી દે ટોકર ને બોકર બધું એ.
શું કીધું?
હવ હવ
આ રોટલી તો રાખું દોડિયામાં.
ઓવે
વભળ, આમ ઠેલી આખી નાખો ને તો એટલે કડા ફૂમતાળજી ઉભા કરીને તૈયાર રાખ, એટલે લઈને બંજેટિયા કઈ નાખે નાખે પથારી ફરી જાય.
હા હા એ તો તમે તમે નાખો કાકા.
એટલે ભૂપત, એટલે બસ સંપલ પહેરજો, પેલું આઘું નાસી ઠેલી.
જલ્દી બસ.
ક્યાં છે કમરા?
અલ્યા, ઘુમરું ઘુમરું કરશો ને, પેલી ઠેલી ફાઈન જ્યુસ એટલે કડા હેડજો.
દોડો.
એટલે ફૂમતાલજી દોડો. દોડો લ્યા.